જો તમને ડાયાબિટીસ છે તો be careful, be close to nature, પ્રકૃતિની નજીક રહો. આયુર્વેદમાં એક સૂત્ર છે, પ્રમેહેશુ ધાત્રી નિશા. ધાત્રી એટલે આમળા, નિશા એટલે હળદર. આમળા, હળદર, બીલીપત્ર, તુલસીપત્ર, ફુદીનાના પાન અને જાંબુના ઠળિયા, આ બધી જ વસ્તુઓ કોઈ ગાંધી કરિયાણાની દુકાનેથી લાવી, સાફ કરી, ખાંડીને એનું સંભક ચૂર્ણ બનાવી લો. આ ચૂર્ણ વસ્ત્રગાળ કરી એક જારમાં, મતલબ કે કાચની બરણીમાં હવા ચુસ્ત ભરી લો. રોજ એક ચમચી ચૂર્ણ સવારે, એક ચમચી ચૂર્ણ રાત્રે ફાંકી જવું. આના લીધે ડાયાબિટીસના એસોસિએટ પ્રોબ્લેમ્સ જે થતા હોય છે તે દૂર થાય છે અને શક્ય છે કે ડાયાબિટીસ કંટ્રોલમાં પણ આવી શકે. અજમાવી જુઓ. ધન્યવાદ.